અહીં મળી કેવી ગરમી પડે છે નહીં?
તો
અને અત્યારે લીંબુ કેટલા મોંઘા છે, નકરે લીંબુ શરબત બનાવીને પીવી. આ લે, આમ તો જો, આટલા બધા મોંઘા લીંબુ અને બજારમાં આવી રીતના કેમ પડ્યા છે?
તને ખબર?
ના,
એ ઓલા ગગજા વાંઢાન વાડીએ બહુ જ લીંબુ પાક્યા હે ને, તે આખું ગામ અહીંયા ચોરી આવે અને પછી ગગજો વાંઢો ભારી જાય એટલે વાહેણ થાય, એટલે પછી માણા ભાગવાના જ છે, પછી લીંબુ વેરાતા જાય.
એવું છે હે? આઈ મળી તો હાલને આપણે જ આવી લીંબુ સોરવા.
હવે ગગજો વાંઢો મારી મારીને પાડ દીશે.
પણ એનો આઈડિયો મારી પાસે છે, ઈ તને કહું, હાલ તું.
હું
આ ટીટિયા, તો તો ઓલો ગગજો હોઈ ગયો હે, તો લીંબુ સોરવાનું ચાલુ કરી.
અરે જોવાથી એ હરખા હુઈ ગયો હે, ચાલુ કરો લીંબુ સોરવાનું.
તમારી માને ધોરા દીએ આ ગગજા વાંઢાના બગીચામાં લીંબુ સોરવા આયા હે? તમારી મને હાથમાં આવો એટલે ટાંગા ભાંગી નાખું. હે તમારી મને ભાગતા નહીં, ભાગતા નહીં, તમારી મને ઊભા મરો. આમ આમ આવો, આમ આવો. તમારી મને તમારી જાતના મારા બગીચામાં તમે લીંબુ સોરવા આયા હે? ભાગો હે કે? ઊભા મર, ઊભા મર. મારા દીકરા લે, કાંઈ નહીં, ગગજા વાંઢાના બગીચામાં લીંબુ સોરવા આયા હતા. તમારા જેવાના લીધે જ હું અહીંયા ચોવીસ કલાક હું છું, દિન રાત અહીંયા ના અહીંયા હું અને અહીંયા ના અહીંયા જ ખાઉં છું. મારા દીકરા કેવા છે?
અરે ડોશી, લીંબુ શરબત કરી દે ને.
મારા રોયા અત્યારે લીંબુ લેવા ક્યાં જાઉં? સાનો મુનો પડ્યો રે. શરબત પીવો લે મારા રોયા પીડ્યા પીડ્યા.
જોયું ને મળી, કેવો મારો આઈડિયો છે?
બાકી તારો આઈડિયો એક નંબર હો.
આ રાધડે આ ક્યાં ઉપડ્યો સાયની કેટલી બીટલી લઈને બે?
એ અમે જાવી છીએ ગગજાન વાડીએ લીંબુ સોરવા.
એ તમારો બાપ ગગજો વાળીએ છે, મારી મારીને પાડી દીશે.
એ એનો આઈડિયો છે અમારી પાસે.
શું આઈડિયો છે?
આમ જો, આમાં મેં ચા બનાવીને ભરી લીધો છે અને આ મેડિકલેથી ઝાડા થવાની દવા લઈ આવીશું. અને હવે છે ને આ દવા હું ચામાં નાખી દઈશ, પછી ગગજાન વાડીએ જઈને કહેવાનું કે આ છે ને ચા રહીને હું મારા વાડીએ દાળિયાને પાવા જાઉં છું, તમારે પીવો છે? એટલે એ હાથ પાડવાનો છે. પછી એને ચા થોડોક પાઈ દઈશું અને પછી એને ઝાડા થઈ જશે અને પછી જાય છે એટલે આપણે લીંબુ સોરી લઈશું.
તે વાહ રાધડી વાહ, તું તારો આઈડિયો છે. તે કામ કરીને અમને લીધી તો અમે લીંબુ સોઈ લઈશું.
હા તે હાલો હાલો, પાછા એને ખબર ન પડી જાય હો.
હાલ હાલ, નો પડે ખબર.
એ હરખાઈ લ્યા, ગગજો તારો ડોહો સૂતો નતો.
ઈ આ ડોફો કેતો તો કે હું તો હે મહણિયો જાગતો તો, પકડી પકડીને માર્યા અને મેકાવાય નો રહ્યો.
તારો તો હું હાથમાં મને મારે
મને મારો દીકરો થાય તોય નાખો હરખાઈ નો.
સારું કર્યું ગામમાં નો આવ્યો.
હે તું ક્યાંથી ગામમાં આય?
એ હાલો હાલો હટ.
એટલે હા ક્યાં જાય ભાઈ? આ બધા ક્યાં જાવ આમ?
એ અમે જાવી છી ગગજાન વાડીએ લીંબુ સોરવા.
લીંબુ સરવા જવા. હવે સાની માની ઘર ભેગ્યું થાવ. ઓલો ગગજો અહીંયા કણ જ છે, હાથમાં આવશે ને તો મારી મારી પાડ દીખ્યા. જો આવડા હાથમાં આવી ગયા માર્યા. જો
એ ગગજો હોય તો ભલે ન હોય, અમને થોડી બીક લાગે. આમ જો અમે જાવીને તો આ ગગજો ભાગી જાય,
એની વાડી મૂકીને કે ભાગે વાત કરે હવે.
ભાગી જાય અને પછી લીંબુ અમે સોરી લઈ બોલ.
આ જાને ખોટી ની હવે.
અને આમ જો આમ જાવીને ગગજો ભાગી જાય તો
એટલે નવા ભાગે આને સમજાય નહીં તું હવે.
તો લાગી જાય શરત,
હા તો લાગી જાય સર, તાર કેવો ભાગે એમ જોઈવી.
પાંચ પાંચ હજારની શરત હો.
હા તો કાંઈ વાંધો નહીં.
અમે જાવી એટલે ગગજો રહ્યો ને એ ભાગી જાય ને પછી લીંબુ સોરી લઈ, અને લીંબુ સોરીને આવી એટલે પાંચ હજાર દેવા જોઈશે.
હા દીધા, નકર તારે મને દેવાનો.
હા તે કાંઈ વાંધો નહીં.
હા તો કાંઈ વાંધો નહીં, જા વાલો.
હા તે સારું, હાલો ધ્યાન રાખજો.
હા હા તન તારે જા. મારા જેની લે એની વાડી મૂકીને ભાગી જાય. એ કઈ ગાંડો છે તેની વાડી મૂકીને વહી જાય. એ હાલો એને વાહે જાવ. હાલો હાલો ચેક કરીએ આપણે.
હે જાવું હે?
હા આવું છે, હાલ ને કાકા.
હાલ તો.
અહીં કંકુમાં હવે છે ને ઓલો ગગજો જો સામે હું તો હોતે, આપણે એક કામ કરી આ દવા નાખી દઈ.
હા દવા તો નાખી દે, પણ ઓછી નાખ દે ને, કલો ગગજો રે ને ઊભો ઊભો શેર છે.
આમ જો ઈ ભલે ને છે રે, આપણે શું, આપણે તો લીંબુ સોરવાથી કામ છે ને.
અરે
લાવો લાવો
નાખ નાખ ધાગા નાખ.
બધી નાખી દઉં.
એ તારી બા બધી નો નાખ. એ આ ગગજો જો.
હાલો હાલો હવે.
હાલો તે હું
હાલો હાલો ભાઈ, એક કામ કરો, આ કણ બેહો, અહીંથી સન્માન જોવી.
મારા દીકરા આજ અહીંયા લીંબુ સોરવા આવે ને એટલે એ બધાને ટાંગા જ ભાંગી નાખવા હે.
ગઈ ગઈ રાધડી ગઈ ગગજા પાયા, હમણે દાબવાનો છો.
હાલે આ સોડિયું ને એ બધું શું આવી? લીંબુ સોરવા જ ના આયા? હે સોડિયું ઊભી રહ્યો, મારા બગીચામાં તમે લીંબુ સોરવા ના આયા ને? હે
એ ના આવે ગગજા કાકા, લીંબુ સોરવા નથી આવ્યા. તમે તો ગરમ જ હોય, ટાઢા પડો ટાઢા પડો થોડાક. આમ જો એમાં એવું છે ને, મારી વાડીએ દાળિયા છે, તે દાળિયાને હું ચા પાવા જાઉં છું. તે મને એમ થયું કે ગગજા કાકા વચ્ચે બેઠા હોય તો લાઈન એને ચા પાતી જાઉં. <laughs>
વાહ સોડી વાહ, તારા રોકી મેં છે છોડી નથી જોઈ. હું આયા દિન રાત આયા વાડીઓમાં હોય, ઘરે જવાનો ટેમ ન હોય, આ લીંબુની ધ્યાન રાખું હું ને તે. વાહ, તે લાય સાપ પાઈ દે, બીજું શું હોય.
તો દે અડારી દે.
વાહ સોડી વાહ. સમજો બેટા, બસ બસ બસ, તું તારા દાડિયાને સાપ પાઈ ના ને પછી બે પાંચ લીંબુ લેવા હોય ને તો લઈ લીજે હો, વધારે નહીં, ખાલી બે પાંચ જ.
ના ના ગગજા કાકા, ઈ તો લેવા હોય તો હું વેસાતા ન લઈ લઉં,
આઠ સાત તો વન નંબર બીનો હો.
તો પછી ઘરેથી બનાવી લાવીશું.
હા હા.
હે, મારી દીકરીએ સાપ આવ્યો.
એટલે હા નહીં,
અરે બાપરે, આ શું થયું? નહીં મને આ ઝાડા રોકું થયું શું? ઓય બાપા.
હે,
આ નહીં, આ ગગજો ક્યાં ભાગ્યો? એટલે અમારે જેનો હાસકત ભાગ્યો હોય.
શી ખબર યાર?
જો ગગજા કાકાને ઝાડા થઈ ગયા અને ઈ ગયા છે ભાગી. હવે છે ને એક કામ કરો, હઠ લીંબુ સોરી લો.
હમણાં સબલું ભલે.
આ લે, આ તો લીંબુ સોરવા મીડ્યા તારા ડોહા.
એટલે હા,
હવે.
આપણને માર્યા, આને કાંઈ ન કીધું.
કેવા પાકા પાકા લીંબુ છે. આમ તો જો કેવા પાકા પાકા લીંબુ છે. આ તો છે ને બધાય લીંબુ તોડી લઉં.
હા હા હા, આમ તો જો લીંબુ કેટલા બધા છે. આમ જો મારા ડોહાને હવે તરે તરે શરબત પાવો હે ને આ રીતે દાળ ભાત બનાવવા હે. આ આ આ હા હા હા, આમ તો જો પીરા પીરા ધમરક છે. લાય હવે રાધડીની બાજુ આલી જાવ, ટ્રેલી ભરે છે આખી.
ઓય બાપા, હા હા, કઈ કા બે જાવ અહીંયા. ઓય બાપા, આ લે લે, હા એની માને, હા મારો સોણો ભરાઈ ગયો, સોણો નો ઉતરો. ઓય બાપા, આ હા હા હા, અરે બાપ રે, એની મને અચાનક આટલું બધું શું થઈ ગયું કે સોણો ભરાઈ ગયો. હા હા, ઓય બાપા, હા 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 હા.
આ મેં તો લીંબુ ચોરી લીધા ને આખી થેલી ભરાઈ ગઈ, પણ આ કંકુમાની બધા ક્યાં ગયા? એ કંકુમા, એ હાલો હવે હમણાં ઓલો ગગજો અંગીન પાછો વી આવશે.
હા, આવો આખી ઠેલી ભરી લીધી.
એ હાલો હાલો હવે વહી જાવી આપણે.
હાલો હાલો કાકા,
હવે શું કરવું? મારા પાંચ હજાર ગયા તારા ડોહા.
એ જ. હા જો
આવવા દે હવે.
ઈ આવ્યું, જો આવ્યું.
એ હાલો એકદમ હાલો. હાલે ઓલી રાધડી ની તો સમજો લીંબુ ચોરીને આવતી લાગે. એ રાધડી ઊભી ઊભી રે, આ કિનકો જી આયા?
હા, એ ગગજાન વાડીએ લીંબુ સોરવા ગયા તા.
હે ગગજો છે ને, અમારે લીંબુ સોરવા જવું છે.
હા એવું તે જાવ જાવ,
જો હાલો હાલો.
હમણાં જોજો આ બધાયનો વારો સડાવવાનો ગગજો.
ઓલો ધોતિયા કાઢી કાઢી મારવાનો.
મારે જેનું આવી ગયું.
તે આવે જ નહીં તો પાંચ હજાર દેવાના તારે પેલા.
આ ગગજો ભાગ્યો શું રે એ ન ખબર પડી મને કઈ.
એ પૂછજે, એમને એમ ન દેતો.
હા,
કા એલા ટીટિયા, જોયું ને, બહુ મોટી મોટી કરતો કા. જો તાજા તાજા લીંબુ સોરી આવી. લાય હાલ પાંચ હજાર.
પાંચ હજાર?
હમ
પાંચ હજાર તો તને દઉં, પણ પેલા મને ઈ કે ગગજો ભાગ્યો શું લેવા, તે શું કર્યું તી?
એમ નહીં, મેં તને કીધું તું ગગજો ભાગશે, ભાગ્યો ને?
ભાગ્યો જ ખરો.
હા તો પેલા પાંચ હજાર દે, પછી તને કહું. હાલ પછી કહું.
હા કેશ ને પછી હાલે પાંચ હજાર. આવ કે
આમ જો, હું ગઈ ત્યારે મારી હાથમાં કીટલી અને ઓલી દવાની શીશી નથી,
કેટલી દવાની છે? હા, હતું જ ખરું. ઈ
એ દવાની શીશી રહીને એ ઝાડા થવાની દવા હતી અને એ મેં ચામાં નાખી દીધી હતી. અને ચા ઓલ ગગજાન મેં પાઈ, પછી ગગજાન ઝાડા થઈ ગયા અને ગગજો ભાગી ગયો ને અમે લીંબુ ચોરી લીધા.
મારી દીકરી મારી છેતરી જાય મને.
તો મારે તો લીંબુ આવ્યા ને પાંચ હજાર આવ્યા. કાડોસી હાલો.
મારા જાની મારી દીકરી સો રૂપિયાની શીશીમાં પાંચ હજાર નું કરી ગઈ. મહણિયા મને મેકાવા નો રહ્યો ને એની બધું લાગી.
મારા પા હું માલતી ના થવાનો વરખા ખોટા ખોટા.
હાલ
હાલે એમ.
હાલો.
એટલે એ ગગજો છે આ નહીં, આમ તો જો લીંબુ સોરવાનો કેવો ઘા હે, મંડો સોરવા બધી. એ ગગજો આવ્યો, ભાગો. એ એટલે હા રે.
એ તમારી મને, એ પાપડિયા ઊભા મરો, એ તમારી મને મારા દીકરા આમ તો જો કાંઈ નથી, મારા બગીચામાં લીંબુ સોરવા પહોંચી ગયા. ઓય બાપા, એની મને આયા કેટલા લીંબુ હતા, આ બધા પાપડિયા ઉતારી ગયા, એટલે બધા એ ઉતારી શકે. ઓય બાપા, પાછો ઘુમાડો આવ્યો, પાછું જ આવવું જોઈશે. ઓય બાપા.